નમસ્કાર મિત્રો, Majdhar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હાલમાં હવામાનને લઈ અમેરિકન અને યુરોપિયન મોડલો તરફથી ચોંકાવનારી આગાહીઓ સામે આવી રહી છે. તો બીજી તરફ મિત્રો, આવનારા અઠવાડિયાની અંદર બંગાળાની ખાડીની અંદર બનશે એક મોટી વરસાદી સિસ્ટમ. આવનારું ચોમાસું એટલે કે મિત્રો વિધિવત નૈઋત્યનું ચોમાસું ભારતની અંદર કઈ રીતે ધીમે ધીમે આગળ વધવાનું છે એમને લઈ અત્યારમાં જ હવામાન વિભાગ તરફથી આવનારા અઠવાડિયાને લઈ જે રીતે ભારતની અંદર આ ચોમાસું આગળ વધવાનું છે એમના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આવનારા દિવસોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી જે આ નૈઋત્યનું ચોમાસું કઈ રીતે આગળ વધશે નકશાઓ સાથે જ બંગાળાની ખાડીની સિસ્ટમ મિત્રો, હાલ અમેરિકન મોડલે તો ગુજરાત ઉપર આ સિસ્ટમ આવશે એવું ચોંકાવનારી આગાહી. તો બીજી તરફ આ ચોમાસાને લઈ વાવણી કઈ તારીખે મિત્રો ગુજરાતની અંદર થશે? આ વર્ષનું ચોમાસું રાજ્યની અંદર વહેલું થવાનું છે, પરંતુ શું આ વાવણી લોઠી વાવણી થવાની છે કે પછી નબળી વાવણી થવાની છે? આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. તો સૌથી પહેલાં તો આપને મિત્રો જણાવી દઈએ, હાલમાં સૌથી અગત્યના સમાચાર એ છે કે અમેરિકન મોડલ કે જે દર અઠવાડિયાનું આગાહીનું આપે છે અનુમાન, જેની અંદર તમે જોઈ શકો છો મિત્રો, અહીં આજે થોડીવાર પહેલાં જ અમેરિકન મોડલના ચાર્ટ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં 17મી મેથી લઈને 25મી મેની વચ્ચે ગુજરાતનું કેવું રહેશે વાતાવરણ. તો મિત્રો 17થી 25 તારીખની વચ્ચે ગુજરાતની અંદર ગરમીનું પ્રમાણ જોવા મળશે, વરસાદની શક્યતા નહિવત બરાબર બતાવવામાં આવી છે. પરંતુ આ દિવસોની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડી ભારે વલોવાતી જોવા મળી રહી છે, જેની અંદર આવનારા દિવસોની અંદર બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ગુજરાત ઉપર આપ અહીં જોઈ શકો છો કે એમણે 25મી મેથી 2 જૂન વચ્ચેનું જે અનુમાન બતાવવામાં આવ્યું છે, વરસાદી સિસ્ટમ મધ્ય ભારતને પાર કરી ગુજરાત ઉપર આવશે ને ગુજરાતની અંદર આ મહિનાના અંત અને જૂન મહિનાના શરૂઆતના દિવસોની અંદર આ સિસ્ટમનો વરસાદ જોવા મળે. જો કે મિત્રો અમેરિકન મોડલ આ દર અઠવાડિયે અનુમાન આપતી હોય છે, જે લાંબા ગાળાનું અનુમાન છે. હજુ જો કે આગામી દિવસોની અંદર આ સિસ્ટમ કઈ દિશામાં આગળ વધશે એ નક્કી કહેવું મુશ્કેલ છે, પરંતુ અમેરિકન મોડલે અત્યારે જે પ્રમાણે આગાહી કરી છે એ પ્રમાણે બંગાળાની ખાડીની સિસ્ટમ ગુજરાતની અંદર વરસાદ લાવવાને આપવામાં આવી છે.
આપને જણાવી દઈએ કે આવનારા અઠવાડિયાની અંદર જ આ સિસ્ટમ બનશે અને જે કઈ દિશામાં આગળ વધશે આગળ જોવાનું રહેશે. આ સાથે મિત્રો, આપને જણાવી દઈએ તો અત્યારે જ ભારતીય હવામાન વિભાગ તરફથી સત્તાવાર રીતે નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર હવે પછી નૈઋત્યનું ચોમાસું કઈ રીતે આગળ વધશે એમના નકશાઓ રજૂ કર્યા છે. તો આપ અહીં જોઈ શકો છો મિત્રો, 16 તારીખથી 23 તારીખની વચ્ચેના નકશાની અંદર ગુજરાતની અંદર વરસાદની કોઈ આગાહી નથી, પરંતુ આ દિવસોની અંદર ગુજરાતની અંદર ગરમીનો પારો ભારે વધશે. બીજી તરફ દક્ષિણીય ભારતના રાજ્યોની અંદર 16થી 23 તારીખની વચ્ચે વરસાદનું જોર જોવા મળે તેવી હાલ પ્રમાણે નકશામાં લીલા કલરથી જે રાજ્યો રંગવામાં આવ્યા છે રાજ્યોની અંદર આગાહી રહેશે. સાથે 23 મેથી લઈ અને મિત્રો 30 મે વચ્ચેનો પણ નકશો ભારતીય હવામાન વિભાગે રજૂ કર્યો છે, જેની અંદર મિત્રો મે મહિનાના અંતના આ નકશાનું અનુમાન તમે જોવો તો અરબી સમુદ્ર ભારે સક્રિય બનશે, સાથે જ બંગાળાની ખાડી પણ સક્રિય બનવાને લઈ લીલા રંગથી રંગવામાં આવી છે. ને મિત્રો, આ મહિનાના અંતની અંદર બંગાળાની ખાડીના કાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર, આ સાથે જ અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારો કે જ્યાં રાજ્યો છે ત્યાં વરસાદનું આગમન જોવા મળે. જો કે આપને જણાવી દઈએ, નૈઋત્યનું ચોમાસું આવનારી 31મી તારીખે ભારતની અંદર એટલે કે કેરળની અંદર વિધિવત રીતે પ્રારંભ થાય એ પ્રમાણે હવામાન વિભાગે હાલ આગાહી કરી છે. ને તમે એ પણ જોઈ શકો છો મિત્રો કે 3 જુલાઈથી લઈ અને 6 જૂન સુધીનું વચ્ચે જે અનુમાન આપવામાં આવ્યું છે મિત્રો, 30 મેથી 6 જૂન વચ્ચેના અનુમાનની અંદર ભારતની અંદર દક્ષિણી ભારતના ભાગોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. સાથે જ દક્ષિણી ભારત કે કેરળ, તમિલનાડુના ભાગોની અંદર વિધિવત ચોમાસાનો પ્રારંભ થશે. બીજી તરફ મિત્રો 6 જૂનથી 13 જૂનની વચ્ચેનો જે નકશો છે જે ખાસ ગુજરાત માટે મહત્વનો છે મિત્રો, હવામાન વિભાગે 6 જૂનથી 13 જૂન વચ્ચેનો આગાહીનો જે નકશો રજૂ કર્યો છે, જેની અંદર મિત્રો દક્ષિણી ભારત, આ સાથે જ પશ્ચિમી, આ સાથે જ પૂર્વીય આ રાજ્યોની અંદર ચોમાસાનો વરસાદ વિધિવત રીતે જોવા મળે. એમાં પણ ગુજરાતની અંદર મિત્રો 6 જૂનથી 13 જૂનની વચ્ચે વિધિવત ચોમાસાનો પ્રારંભ થવાને લઈ હવામાન વિભાગે અહીં લીલા રંગથી ગુજરાતને રંગવામાં આવ્યું છે, એટલે કે આગાહી કરી છે. મિત્રો આપને જણાવી દઈએ તો આ વર્ષે ચોમાસું 5થી 7 દિવસ સુધી ગુજરાતની અંદર વહેલું રહેશે અને હવામાન વિભાગનું કહેવું છે કે જૂન મહિનાની અંદર 6 જૂનથી 15 જૂનની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસું આવી જશે, વિધિવત જશે. અને મિત્રો આ વર્ષે ખાસ કરીને ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર છે કે ગુજરાતની અંદર આપ જોઈ શકો છો, ખાસ કરીને વિશ્વની સૌથી યુરોપિયન મોડલ ફોરકાસ્ટ કે જે રજૂ કરતી હોય છે હવામાનને લઈ, એમાં યુરોપિયન મોડલ ફોરકાસ્ટની અંદર પણ આપ અહીં જોઈ શકો છો 3 જૂનથી 10 જૂનનો એમણે જે નકશો રજૂ કર્યો છે, જેની અંદર ગુજરાતની અંદર વિધિવત ચોમાસાનો પ્રારંભ થશે. અને મિત્રો, વાવણીની વાત કરીએ તો આ વર્ષે લોઠી વાવણી ગુજરાતની અંદર જોવા મળે તેવું પણ તમામ મોડલો અનુસાર જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ગુજરાતની અંદર ખાસ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ વર્ષે લોઠી એટલે કે ખૂબ જ સારી વાવણી સારા વરસાદની સાથે થાય તેવું હાલમાં તમામ મોડલો બતાવી રહ્યા છે. ને આ જે તમે જોઈ શકો છો યુરોપિયન મોડલ ફોરકાસ્ટ કે જેમણે 3 જૂનથી 10 જૂન વચ્ચેની આગાહી આપી છે, જેમાં ભારતની અંદર દક્ષિણી ભારત, બંગાળના ખાડીના કાંઠાના રાજ્યો અને અરબી સમુદ્ર સતત વધારે સક્રિય બનતો જશે ને ત્યારબાદ ગુજરાતની અંદર આ દિવસોમાં સારી એવી વાવણી સાથે સારા નૈઋત્યના ચોમાસાનો પ્રારંભ થશે. આ સાથે જ મિત્રો, આપને જણાવી દઈએ તો હાલ અત્યારે જોઈ શકો છો હિન્દ મહાસાગરની અંદર ભારે વરસાદી સિસ્ટમોના કારણે વરસાદનું આ વિસ્તારોની અંદર આગમન પણ જોવા મળી ચૂક્યું છે. હિન્દ મહાસાગરની અંદર અત્યારે ચોમાસું આજે રેખા બતાવી રહ્યા છે વિસ્તારોની અંદર પહોંચી ચૂક્યું છે. અને મિત્રો, માત્ર 3થી 4 દિવસની અંદર અંદમાનના સાગર અને નિકોબારના ટાપુ ઉપર વિધિવત નૈઋત્યના ચોમાસાનો પ્રારંભ થઈ જશે. 31મી મેના રોજ ભારતની અંદર નૈઋત્યનું ચોમાસું વિધિવત રીતે બેસી જશે ને જેના કારણે દક્ષિણીય ભારતના ભાગોની અંદર મિત્રો આ મહિનાના અંત અને જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર પણ મિત્રો 25 જૂન બાદ આપને જણાવી દઈએ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ફરી વરસાદ જોવા મળશે. પરંતુ અત્યારે પણ મિત્રો હજુ આપને જણાવી દઈએ કે 17 અને 18 તારીખના રોજ માવઠાની આગાહી કરવામાં આવી છે. તો હજુ આજે પણ મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના અમુક વિસ્તારોની અંદર મિત્રો કડાકા-ભડાકા સાથેનો વરસાદ છૂટો છવાયો હજુ પણ જોવા મળશે. તો મિત્રો હવે આપણે એ જાણી લઈએ કે આજે અને 18 તારીખે ખાસ કરીને રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે. 18 તારીખની અપડેટમાં આપને જણાવીએ તો આપ અહીં જોઈ શકો છો મિત્રો, ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર આ માવઠાની આગાહી સક્રિય રહેશે. જેની અંદર કચ્છના પણ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારો હોય કે જ્યાં હળવા ભારે વરસાદી ઝાપટા, જોકે સૌરાષ્ટ્રની અંદર હજુ પણ થોડીક એવા વિસ્તારો હશે કે ત્યાં થંડરસ્ટોર્મના ભાગરૂપે હળવો તો મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. અને મિત્રો 17 તારીખની અપડેટમાં જોઈએ તો આજે બપોર બાદ રાજ્યના કેટલાક વિસ્તારો કે જ્યાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, આ સાથે બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલના વિસ્તારો. તો બીજી તરફ દક્ષિણી અને પશ્ચિમી સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જ જૂનાગઢ લાગુના રાજકોટથી લઈ રાજકોટના જામનગર સુધીના પંથકો હોય, બીજી તરફ સુરેન્દ્રનગર અને મોરબીની અંદર પણ હજુ થોડી શક્યતા જોવા મળી રહી છે આજે માવઠાની. તો બીજી તરફ કચ્છની અંદર પણ મિત્રો આજે આપ જોઈ શકો છો ગાંધીધામ લાગુના વિસ્તારો હોય ત્યાં છૂટાછવાયા વિસ્તારોની અંદર હજુ આજે પણ માવઠાની આગાહી સેવાઈ રહી છે. સાથે મિત્રો આપને જણાવી દઈએ, ઉત્તરી ગુજરાતના માત્ર બોર્ડરના વિસ્તારો હોય કે ત્યાં વરસાદની આગાહી રહે. બાકી દક્ષિણી ગુજરાતની અંદર આજે મિત્રો ખાસ વલસાડ જિલ્લાની અંદર વરસાદની આગાહી રહેશે. બાકી ડાંગ, તાપી, નર્મદા આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદી માવઠા જોવા મળે. અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર મિત્રો ખંભાત, વડોદરા આજુબાજુ, આણંદના આજુબાજુના પંથકોની અંદર હજુ પણ આજ સાંજ અને મોડી સાંજ દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટા સ્વરૂપે માવઠાનો જોવા મળે તેવી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે. અને મિત્રો આપને જણાવી દઈએ, હજુ 18 તારીખે થોડી ગતિવિધિ બાદ રાજ્યની અંદર મિત્રો 19 તારીખથી તાપમાનનો પારો ચડશે, જેમાં આપ જોઈ શકો છો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર 44થી લઈને 45 ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે છે. આ સાથે જ આગામી દિવસોની અંદર જેમ જેમ મિત્રો આવનારું અઠવાડિયું જશે તેમ તેમ ખાસ કરીને કચ્છ અને આજે પશ્ચિમી ગુજરાતનો કાંઠો છે ત્યાં ભારે પવન ફૂંકાવાની પણ આગાહી આવનારા અઠવાડિયામાં રહેશે. આ સાથે આગામી 2 દિવસ મિત્રો હજુ પણ રાજ્યની અંદર કેટલાક જિલ્લા કે જ્યાં વેરાવળ, ભાવનગર, સુરતની અંદર હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છની અંદર પણ આગામી 2 દિવસ હીટવેવની આગાહી આપવામાં આવેલી છે. અને ત્યાર પછી આપને જણાવીએ તો બંગાળાની ખાડીની અંદર મિત્રો આવનારા અઠવાડિયાની અંદર એક મોટી વરસાદી સિસ્ટમ તૈયાર થશે. અત્યારે જોવા જઈએ તો આ સિસ્ટમના 2 ટ્રેક જુદા જુદા ચાર્ટો આધારે જોવા મળી રહ્યા છે, પરંતુ આગળ આ સિસ્ટમ કઈ રીતે વધશે એમને લઈ આગળ જોવાનું રહેશે. ત્યાં સુધી મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અમે પળે પળની તમામ માહિતી આ ચેનલ થકી પહોંચાડતા રહીશું. અને નૈઋત્યના ચોમાસાને લઈ પડઘમ વાગી ચૂક્યા છે, તો હવે ગુજરાતના ખેડૂતો પણ મિત્રો જૂન મહિનાની અંદર વાવણી માટે થઈ જાય તૈયાર. આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત.